ડીસા તાલુકાના વિઠોદર ગામે આગમાતાના મંદિરે ગુરુપૂર્ણિમા નિમિત્તે લોકમેળો ભરાયો હતો આ મંદિર વર્ષો જૂનું અને પવિત્ર મનાય છે શ્રદ્ધાળુઓની ભીડ વિઠોદર ગામના લોકોનું કહેવું છે કે દર અજવાળી પૂનમે આજુબાજુના ગામોમાંથી ભક્તો આગમાતાના મંદિરે દર્શન કરવા ઉમટી પડ્યા હતા ગુરુપૂર્ણિમાના શુભ દિવસે પણ મોટી સંખ્યામાં ભક્તો પગપાળા ચાલીને નેજા લઈને માતાજીના દર્શનાર્થે આવ્યા હતા એવી માન્યતા છે કે અહીં બાધા રાખવાથી મનોકામના પૂર્ણ થાય છે અને ગુરુપૂર્ણિમાના આ શુભ પ્રસંગે માં આગમાતાના ધામે પ્રસાદ રૂપે કેળાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસાદનું આયોજન દાતા દેવાજી જીવરાજજી કુમરીચા અને વિષ્ણુજી દેવાજી કુમરીચા તરફથી કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી ગામ વિઠોદર મારું નામ બળવા ધનાવાડિયા ભાઈ કિર્તન દે યોગમાયનું મંદિર છે દર પૂનમે મેળો ભરાય છે આ વર્ષે ખૂબ ને ખૂબ પગ એ અડવણ પગે આવે છે તો માતાની અમરજોટ ચાલુ છે બાકી એશ્યો ધોંધાર આ માતાએ પણ આવતું હતું કોઈના જોખણા કોઈની મોનતાઓ આ માતા એનું પૂરું કરે છે માનતા કોમનું ખૂબ ગોમવાળા પણ વસ્તી ભેગા રહીને બધું માતાજીનું આર પાર કરે છે અને રક્ષા કરે છે અને વસ્તી ખૂબ પણ દર મેળો ભરાય છે આજે બીસા તાલુકાના ગામે અજવાળી પૂનમ ના રોજ અહીંયા મેળાનું આયોજન થાય છે આજે ગુરુ પૂર્ણિમા હોવાથી અહીંયા આજુબાજુની વસ્તી બહુ ભારે સંખ્યામાં ઉમટી પડી છે અને માતાજીના દર્શને આવી છે જે કોઈ દુઃખીઓનું દુઃખ હોય તો અહીંયા લઈને આવે છે તો એમની મનોકામના પૂર્ણ કરે છે એમનું દુઃખ પૂર્ણ કરે છે એવા આજે ગુરુ પૂર્ણિમાના દિવસે આજે એક પ્રસાદના શ્રી દેવાજી જીવરાજજી કુંબરેજા તથા વિષ્ણુજી દેવાજી કુંબરેજા દ્વારા કેળા આપી દરેક વસ્તીને પ્રસાદ રૂપે આપેલ છે તથા અહીંયા ગુરુ પૂર્ણમ હોવાથી બહુ મોટી સંખ્યામાં આજુબાજુના ગામમાંથી અલગ અલગ તાલુકા જિલ્લા વસ્તી અહીં આવે છે અને દર્શનાર્થે દર્શનનો લાભ લે છે ચાલો મિત્રો આજે મારું નામ ઠક્કર માહી આજે આપણે અહીંયા બનાસકાંઠામાં ડીસા તાલુકાની અંદર વિઠોદર નામનું ગામ સ્થિત છે અહીંયા એક આગ માતાનું મંદિર પણ છે માનવામાં આવે છે કે અહીંયા બાધાઓ રાખવાથી તેમની મનોકામના અને ઈચ્છા પૂર્ણ થાય છે અહીંયા નાના છોકરાઓને ગોળથી તોડવામાં પણ આવે છે આજુબાજુના બધા જ ગામો સિટી ત્યાંના બધા જ અહિયાં લોકો દર્શન કરવા આવે છે દર પૂનમે અહિયાં મેળો ભરાય છે જય માતાજી મિત્રો